નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ પર, જ્યાં આપણે વાત કરીએ છીએ આપણા સંસ્કાર, પરંપરા અને ધર્મની અનમોલ કથાઓની. આજે આપણે વાત કરીશું દિવાળીના અંતિમ અને સૌથી શુભ દિવસ એટલે લાભ પાંચમની, જેને સૌભાગ્ય પંચમી અથવા જ્ઞાન પંચમી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ પવિત્ર તહેવાર સમગ્ર ગુજરાતમાં ધન, ભાગ્ય અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. લાભ એટલે નફો, ફાયદો અથવા પ્રગતિ અને પાંચમ એટલે કાર્તિક શુક્લ પક્ષની પંચમી તિથિ. દિવાળીના પાંચમા દિવસે ઉજવાતો આ પવિત્ર દિવસ સમગ્ર વાતાવરણને આધ્યાત્મિક પ્રકાશથી ભરપૂર બનાવી દે છે. દિવાળી પછી જ્યાં લોકો ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળી અને નવા વર્ષની ઉજવણી કરી ચૂક્યા હોય છે, ત્યાં લાભ પાંચમ જીવનમાં નવી શરૂઆતનું પ્રતીક બનીને આવે છે. ખાસ કરીને ગુજરાતના વેપારીઓ સમુદાય માટે આ દિવસ ખૂબ જ મહત્વનો છે, કારણ કે તેઓ આ દિવસે પોતાના નવા નાણાકીય વર્ષની શરૂઆત કરે છે. વેપારીઓ પોતાના નવા વહી ખાતામાં શુભ અને લાભ લખીને વર્ષભરની સમૃદ્ધિ માટે લક્ષ્મીજીની પૂજા કરે છે. પૌરાણિક કથા પ્રમાણે એક વખત એક વિષ્ણુ ભક્ત વેપારી સતત મહેનત છતાં ધનનો લાભ મેળવી શકતો ન હતો. નિરાશ થઈને તે લક્ષ્મીજીના મંદિરે ગયો અને માતાને પોતાના દુઃખની વાત કરી. માતા લક્ષ્મી તેની ભાવનાથી પ્રસન્ન થઈ બોલ્યા કે ધનનો લાભ ફક્ત મહેનતથી નહીં, પરંતુ પુણ્યના બળથી મળે છે. તેમણે કહ્યું કે આવતા કાર્તિક સુદ પાંચમે મારી સમક્ષ ઘીનો દીપ પ્રગટાવજે, નવા હિસાબની શરૂઆત કરજે અને પાંચ ગરીબોને અન્નદાન કરજે. વેપારીએ તેમને કર્યું કે અને થોડા જ દિવસોમાં તેનો ધંધો તેજીથી ચાલવા લાગ્યો. ત્યારથી આજ સુધી વેપારી સમાજ આ દિવસને નવું વર્ષ સમાન ઉજવે છે.
આ દિવસે લક્ષ્મીજી અને ગણેશજીની પૂજા કરવાથી જીવનમાંથી અંધકાર દૂર થાય છે અને નવી શરૂઆતના દ્વાર ખુલે છે. લાભ પાંચમનું મહત્વ ફક્ત ધન સંપત્તિ પૂરતું નથી, તે જ્ઞાન, નૈતિકતા અને સૌભાગ્યનું પ્રતીક છે. આ દિવસે માનવ જીવનમાં નકારાત્મક વિચારોનો નાશ થાય છે અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે. વર્ષ બે હજાર પચીસમાં લાભ પાંચમ રવિવાર છવ્વીસ ઓક્ટોબરે ઉજવાશે. પાંચમી તિથિનો પ્રારંભ સવારે ત્રણ પિસ્તાલીસ વાગ્યે થશે અને સમાપ્તિ સત્યાવીસ ઓક્ટોબર સવારે છ અને ચાર વાગ્યે થશે. પૂજાનો શ્રેષ્ઠ મુહૂર્ત સવારે છ અને એકતાલીસથી દસ અને ઓગણત્રીસ સુધીનો રહેશે. આ દિવસે પૂજાની તૈયારી માટે ઘર અને દુકાનની સંપૂર્ણ સફાઈ કરવી. ફૂલ, ધૂપ, દીપ, ફળ, મીઠાઈ અને ગણેશ લક્ષ્મીની મૂર્તિ તૈયાર રાખવી જોઈએ. સાંજે પૂજા સમયે ઘીનો દીપ પૂર્વ દિશામાં અને તલના તેલનો દીપ દક્ષિણ દિશામાં પ્રગટાવવો શુભ માનવામાં આવે છે. પૂજામાં ઓમ શ્રીમ હિમ ક્લીમ મહાલક્ષ્મી નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરવાથી ધન પ્રાપ્તિના માર્ગ ખુલ્લા થાય છે. આ દિવસે કેટલાક ખાસ ઉપાયો પણ કરવામાં આવે છે. જેમ કે હળદરની ગાંઠ લાલ કપડામાં બાંધી તિજોરીમાં રાખવાથી પૈસાનો પ્રવાહ સતત રહે છે. સૂર્યદેવને તાંબાના પાત્રથી જળ અર્પણ કરવાથી સ્વાસ્થ્ય અને સમૃદ્ધિ મળે છે અને ગરીબોને અન્નદાન કરવાથી પુણ્યમાં વૃદ્ધિ થાય છે. વેપારીઓ નવા વહી ખાતામાં શુભ અને લાભ લખીને શરૂઆત કરે છે, કારણ કે માન્યતા છે કે એ વર્ષભર નફો આપે છે. સાંજે લક્ષ્મીજીની પૂજા બાદ ઘરમાં ઘીના પાંચ દીપકમાં લવિંગ નાખીને પ્રગટાવવાથી અખંડ લાભ પ્રાપ્ત થાય છે. કેટલાક પંચાંગો અનુસાર વૈકલ્પિક મુહૂર્ત એક નવેમ્બર બે હજાર પચીસના રોજ સાંજે છ અને બારથી આઠ અને અડતાલીસ સુધીનું પણ શુભ માનવામાં આવે છે. આ દિવસે લાલ કપડામાં પાંચ કોડી બાંધી લક્ષ્મીજીના ચરણોમાં રાખવી અને બીજા દિવસે તિજોરીમાં મૂકી દેવી શુભ માનવામાં આવે છે.
ગોળ અને તલનું ભોજન કરવાથી ધન વૃદ્ધિ થાય છે અને શ્રી યંત્રની સ્થાપના કરવાથી લક્ષ્મીજીની કૃપા વર્ષભર ટકી રહે છે. કેટલાક લોકો આ દિવસે લક્ષ્મીજીના સાત રૂપોની પૂજા પણ કરે છે: ધનલક્ષ્મી, ગજલક્ષ્મી, અદિલક્ષ્મી, સંતાનલક્ષ્મી, વિજયલક્ષ્મી, વિદ્યાલક્ષ્મી અને ધાન્યલક્ષ્મી. જેથી જીવનમાં ધન, વિદ્યા, સંતાન અને સુખની વૃદ્ધિ થાય. આ દિવસે નવો વ્યવસાય, ઘર કે વાહન ખરીદવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે આ દિવસને સર્વ સિદ્ધિદાતા દિવસ કહેવામાં આવે છે. જે વ્યક્તિ આ દિવસે શ્રદ્ધા, સ્વચ્છ મન અને સકારાત્મક વિચારોથી પૂજા કરે છે, તેના જીવનમાંથી ગરીબી, દુર્ભાગ્ય અને અડચણો દૂર થાય છે. મિત્રો, સાચો લાભ ફક્ત પૈસામાં નથી, પરંતુ સારા વિચાર, પ્રેમ, કરુણા અને સત્યમાં છે. લાભ પાંચમ આપણને શીખવે છે કે સાચી સમૃદ્ધિ તે છે જે આપણા મન અને હૃદયને શાંત રાખે છે. જો તમે આ દિવસે માતા લક્ષ્મી અને ભગવાન શ્રી ગણેશની આરાધના ભક્તિપૂર્વક કરશો, તો નિશ્ચિતપણે તમારા જીવનમાં ધનની સાથે શાંતિ, પ્રેમ અને સકારાત્મકતા પણ આવશે. તો આ વર્ષે છવ્વીસ ઓક્ટોબરે લાભ પાંચમના દિવસે આ વિધિઓને શ્રદ્ધાપૂર્વક અપનાવો અને તમારા જીવનમાં લાભના નવા દ્વાર ખોલો. લાભ પાંચમની આપ સૌને હાર્દિક શુભકામનાઓ. જય શ્રી ગણેશ, જય માતા લક્ષ્મી.